ચારુતર વિદ્યામંડળ સંચાલિત એમયુ પટેલ ટેકનિકલ હાઈસ્કૂલમાં આચાર્ય હસીદભાઈ પાઠકના નેતૃત્વ હેઠળ વલ્લભ વિદ્યાનગરના અગ્ન એસીમાં સ્થાપના દિન નિમિત્તે દિન વિશેષ ઉજવણીના ભાગરૂપે દર વર્ષની જેમ શાળામાંથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના આચાર્ય સુપરવાઇઝર સૌ શિક્ષક ભાઈ બહેનો વહીવટી સ્ટાફ તેમજ શાળામાં અભ્યાસ કરતા ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વહેલી સવારે શાળામાંથી શરૂ કરી ભાઈકાકા સ્ટેચ્યુ સરદાર સ્ટેચ્યુ થઈ ચારુધર વિદ્યા મંડળના અધ્યક્ષ સાહેબ ભીખુભાઈ પટેલના આવાસ સ્થાન સુધી વલ્લભ વિદ્યાનગરના અધિસ્થાપકો વિશેના નારાઓના જયઘોષ સાથે શાળામાં પરત આવ્યા હતા ચારુધર વિદ્યા મંદિરના અધ્યક્ષ સાહેબ શાળાના આચાર્ય તેમજ સૌને વલ્લભ વિદ્યાનગર દિનની શુભેચ્છાઓ પાઠવી મીઠાઈનું વિતરણ કરાવી સૌનું મોં મીઠું કર્યું હતું અને શાળાને પ્રભાત ફેરી માટે અભિનંદન પાઠવ્યા હતા શાળાના આચાર્યએ પણ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો સરદાર પટેલ સાહેબની પ્રેરણાથી અને ભાઈ કાકા અને ભીખાભાઈ સાહેબની મહેનતથી વર્ષ ઓગણીસો છેતાલીસમાં આ દિવસે વલ્લભ વિદ્યાનગરની સ્થાપના થઈ હતી અને આ દિવસે વલ્લભ વિદ્યાનગરનો પાયો લંખાયો હતો આ દિવસે એમયુ પટેલ સ્કૂલ દ્વારા વલ્લભ વિદ્યાનગરની સ્થાપના નિમિત્તે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ ઉપરાંત શાળાના શિક્ષકો અને શાળામાં બે બિન શૈક્ષણિક સ્ટાફ જોડાયો હતો અને આ દિવસે પ્રભાત ફેરીમાં વિદ્યાનગરમાં પ્રભાત ફેરી કરી અને ચાલુતર વિદ્યામંડળના ચેરમેન સાહેબ પૂજ્ય એન્જિનિયર શ્રી ભીખુભાઈ પટેલ સાહેબના હસ્તે વિદ્યાર્થીઓને વિદ્યાનગર વિશે ખૂબ સુંદર જાણકારી મળી આપણે જાણીએ છીએ કે વલ્લભ વિદ્યાનગરમાં બે મુખ્ય આધાર સ્તંભ છે એક ચારુતર વિદ્યામંડળ જેની બાવન સંસ્થાઓ અને એક સરદાર પટેલ યુનિવર્સિટી આ બંને સંસ્થાઓ દ્વારા વિદ્યાનગરને સમગ્ર રાષ્ટ્રમાં અને સમગ્ર દુનિયામાં એક શૈક્ષણિક હબ માનવામાં આવે છે અને આ શૈક્ષણિક હબ એ સુંદર રીતે આગળ પણ ટકી રહેશે એવી મનોચ્છા વ્યક્ત કરું છું